vadodara ના ભાયલીમાં થયેલા ગેંગ રેપને પગલે લઘુમતી સમાજમાં આક્રોશ ફેલાયો છે. વાસણા પેટ્રોલ પંપ ચાર રસ્તા પર લઘુમતી સમાજના લોકો એકઠા થયા અને વિરોધ નોંધાવ્યો. સાથે જ આરોપીને ફાંસીની સજા આપવાની માંગ કરી છે. લઘુમતી સમાજના લોકોએ આરોપીને ફાંસી આપોના નારા પણ લગાવ્યા. લઘુમતી સમાજના લોકોએ કહ્યું કે આરોપીને લટકાવીને પથ્થર મારવા જોઈએ, કેમ કે આરોપી વિધર્મી છે અને લઘુમતી સમાજનું નામ ખરાબ થયું છે.
અમારી તો એક જ માંગ છે કે તેને ફાંસી આપો ને કે અમને પબ્લિકને સોંપી આપો. કેમ કે આજે કોઈની પણ દીકરી હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ પણ દીકરી હોય, આપણી જ દીકરી છે. ફાંસી સો ટકા આપવી જોઈએ. ફાંસી ના અપાતી હોય તો અમે પબ્લિકને આપો, અમે ખુદ મારવા તૈયાર છે.
મારી માંગણી એ જ છે કે આજે લોકોએ હેવાનિયતભર્યું કૃત્ય કર્યું છે, તે કૃત્ય અમારા સમાજ દ્વારા આજે વખોડવામાં આવ્યું છે અને આવા વ્યક્તિઓ મુસ્લિમ સમાજનો, અમારા વિસ્તારનો કે અમારા સમાજનો હિસ્સો નથી. આ વ્યક્તિઓ ફક્ત નામના મુસલમાન છે. તો આ લોકોએ નામના જે મુસલમાન બન્યા છે તો તેમને સજા પણ મુસ્લિમ કાયદા પ્રમાણે આપવી જોઈએ.
અને આવા નરાધમ વ્યક્તિઓને સખતમાં સખત સજા થવી જોઈએ. એમના માટે એક જ સજા છે, ફાંસીની સજા. અમે મુસ્લિમ સમાજ આજે આ જે નંદનીય દુષ્કર્મ થયું છે એનો વિરોધ કરીએ છીએ અને અમારા ઇસ્લામ પ્રમાણે તો આવા નરાધમનું એક જ છે કે એમને જાહેરમાં ચાર રસ્તે ઊભા રાખીને પથ્થરથી મારી મારીને મારી નાખવા જોઈએ.